તળાજા અને મહુવાના સીમાડે આવેલા મેથાળા બંધારામાં ગાબડું પડ્યું. ભાવનગર જિલ્લાના તળાજા અને મહુવા પંથકના ખેડૂતોએ જાત મહેનત જિંદાબાદ સૂત્ર સાથે બનાવેલ મેથળા બંધારાના ઓગેનના પાળામાં કાબડું પડતા અગ્રણીઓ ખેડૂતો દોડી જઈ જાત મહેનત મરામત હાથ ધરાઈ હતી. બે દિવસમાં પડેલા ભારે વરસાદના કારણે મેથળા બંધારો ભરાઈ જતા ઓગીનમાં ગાબડું પડતા પુષ્કળ પ્રમાણમાં પાણી જવા લાગતા લોકોના ધ્યાન ઉપર આવતા જાણ થતાં મહુવા તાલુકા પંચાયત સદસ્ય સહિત ખેડૂતોએ મુલાકાત લઈ મરામત હાથ ધરી હતી. આજે બપોરે 12 કલાકે જાણવા મળતી વિગતો મુજબ સમુદ્રમાં જતું પાણી અટકાવ્યું હતું અને મેથળા બંધારા ખાતે લોકો દોડી ગયા હતા અને ઓગેનના તૂટેલ પાળામાં તાત્કાલિક ખળખળ વહેતા પાણીનો પ્રવાહ રોકવા પ્રયાસ હાથ ધરવામાં આવી રહ્યો છે.